રામ રામ સીતારામ બધાને. ત્યાં આપણું ફાર્મ હે, ઓલું ચાલુ હે, એ અટાણે ચાલુ હે, આ બંધ હે. ચાલુ થવાનું હે, કદું થાય હે. છોકરા આવવામાં વાત જોવાને બેઠા કે ચાલુ થાય તો મેળાવે જાય. જો આ ગાડીઓનો હાવ થપ્પો પડ્યો, ભંગારીઓ બંગારીઓ જડે જઈને જો બેસા નાખીએ. હા, પલા લગા પડ્યું. હા, પેલા લગભગ ગેરેજ હોય તો હોય. આપણે અટાણે જઈએ દુકાનની, ઝીણા મોટું લઈ આવીએ. વધારે તો દૂધની જ જરૂર હે, દૂધ પૂરું થાકું તે દૂધ વગરનો મેળ નહીં આવે. હા, એટલે બોસનો ભાઈ હે એ લેવે બધો સામાન, પણ એ દૂધનું એક જ જોયેલું લેવા ના આવે છે, એને જ મેળવતો ફેરીએ પાછો ન લેવી હોય તો એ પહેલાં ફેરીએ. એટલે આજુ કાંઈ એવું લેતો હવે. આ હાંભું દેખાય ને કે રેસોર્ટ રિસોર્ટ કાંઈ એવું કંઈક હે, આમ પાલટી બાલટી ને બધું અહીંયા હોય. આવ્યો આપણે ગેસ્ટ હાઉસ કહે ને એ ટાઈપનું. હા, હોય કાં હોય ત્યાં ખબર નહીં. કઈ કાણ ભારી કર્યું મારા સારા. આ બધા પડતર પડ્યા કદું કદું ના ફળે ગા.
ખીવાના ઉતા એ પણ ખબર નથી પડતી. આમાં દાડે મોટા મોટા ઠગા. આ થોડોક ટાઈમ થાય એટલે પાક ખીયા. આજે નાના આજે આ ગામ હોય એટલા જેવું હે. આ બધું બેહવાનું હે, બાખડા હે. આ હાંભું દેખાય નહીં, શોપ હે. રોડી થઈને જવાય, પણ હું આજે આડે જ નીકળ્યો. આ રીતના બેહવાના રાખેલ હે. આ કોરી હે, પાછા ઓલી કોર બે ત્રણ હે. શોપ બંધ છે હોય સો ટકા આજે ના ખુલ્લો હા. હાલો તો હું ગઈ દૂધ ને લેલા. હાલો તો આપણે સામાન લઈ લીધો. બે દૂધની બોટલ લીધી ને નાના દહીં આવે તો બી બે લીધા. મોટા દહીંના ડબલાનું કીધું તો એ કે ને ને ત્રણ ચાર ગઠડી લહણની હો. ખાંડનું પેકેટ લીધું કિલ્લાવાળું. પછી આવ્યું સાડા છત્રીસ શકલનું, છત્રીસ પોઈન્ટ પચાસ. કેટલી આઈટમ થઈ? બે ચાર. હા, ચાર આઈટમ જ છે. અહીં જોવો તો સસ્તું પડે. ઇન્ડિયાનો હિસાબ કરીએ ને આપણે એટલે ત્યાં લેવાનું મન ન થાય. હું તો કંઈ હિસાબ હિસાબ કરતો નથી, જે મન થાય ખાવું હોય એ તરત ઉપાડે જ આવવાનું. એવા હિસાબ કર્યા રાખીએ તો મરી જઈએ આમાં ભાઈ. એના હાટનું અડધી કલાક કલાક વધારે કામ કરી લે ભાઈ. ખાવામાં લોભ ન કરાય કોઈ દિવસ.
બાકી જો આમાં ગોબા કી હે એ રીતના ગોબા આપણામાં પડે જાય, વાર ન લાગે. આ સામું દેખાય છે પાણીનું ફિલ્ટર પ્લાન્ટ. આખા ગામમાં પાણી આથી જાય. આ કાંથી આવે એ ખબર નથી આપણે, આથી કાં જાય એ ખબર. હાલો તો હવે આપણે છે ને નિરાંતે રીમીજન તમને દેખાણા કે દહીંના ડબલા કેવા આવે ને દૂધ કેવું આવે. તો રીમીજન મળીએ પાછો. જોવો તો આપણે એટલો સામાન લઈ ગયા. આ દૂધ છે, આ રીતના પેકિંગ જ આવે ને પછી તારીખે પૂરું. આમાં ડેટ આપી દીધી, એક્સપાયર ડેટ. એ પછી પીવાનું નહીં, નાખી દેવાનું હોય જાય. ને આ દહીં એબડા એબડા ડબલા આવે, આથી મોટા આવે પછી એ નૂતા. આ લસણની શિયાર ગાંઠડી લીધી આપણે. જોવા કરી તો જોવા હે તેમાં આપણે એના ઇન્ડિયામાં લસણ ગાંઠડી હોય ને એબડી તાણી એક કરી છે. ને આ છે ખાંડ. આ ખાંડ આપણી પડી દસ રૂપિયા ને નેવું પૈસામાં, દસ એકલ ને નેવું પૈસા. હા, દસ રૂપિયામાં આવી જ. દૂધના ચૌદ રૂપિયા થયા, ચૌદ પોઈન્ટ બાવીસ. ને દહીંના કેટલા છે કે દહીં પાંચ પોઈન્ટ પચાસનું ને લસણ એ પાંચ પોઈન્ટ નેવુંનું. લસણ કેટલું મોંઘું આવ્યું. આ આપણે કેટલા છત્રીસ પોઈન્ટ પચાસ એકલનું સામાન આવે ગયો બધો.
એવી આપણે ઇન્ડિયાના જઈએ ને તો આઠસો ને બાર રૂપિયા થાય એટલા સામાનના. સસ્તો પડ્યો કે મોંઘો પડ્યો ને એ કોમેન્ટ કરીને કીજો. આથી સસ્તો કંઈ કોઈની ચડતો હોય ઇઝરાયલમાં તો કીજો બધાય કે આ જે દુકાનની હું લેવા ગયો હતો ને એ દુકાનની ભાવ બહુ હોય, આખા ગામમાં એક જ દુકાન છે, એટલે જે મજા આવે ને એ વેસે. સારો તો પછી હવે નિરાતે મળીએ.